સુરતના માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બંને આરોપીઓને છેલ્લા શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી છે. 4.5 મહિના પહેલા નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા ઉપર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર 130 દિવસમાં ચુકાદો આપ્યો છે. ગેંગરેપ મામલે પોલીસે કુલ 3 આરોપીને ઝડપી પાડ્યા હતા, જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત નીપજ્યું હતું, જેથી બે આરોપી સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને કોર્ટે શનિવારે કસૂરવાર ઠેરવ્યા હતા. નોંધનીય છે કે આ કેસમાં સગીરાની અને તેના મિત્રની જુબાની મહત્વની સાબિત થઈ છે. આ ઉપરાંત પોલીસે સાયન્ટિફિક પુરાવા પણ રજૂ કર્યા હતા, જે પણ કોર્ટે માન્ય રાખ્યા હતા. આ બનાવ સમયે ચંદ્રનો પ્રકાશ હોવાના કારણે અને આરોપીએ ફ્લેશ લાઇટ કરતા સગીરાએ આરોપીનો ચહેરો જોયો હતો. કોર્ટમાં પણ પીડિતાએ આરોપીને ઓળખી બતાવ્યો હતો. આ ગેંગરેપ કેસમાં કુલ 3 આરોપી હતા, જેમાં મુન્ના કરબલી પાસવાન, રામ સજીવન એટલે કે રાજુ અને શિવશંકર ઉર્ફે દયાશંકર ચોરસિયાને પોલીસે ઝડપી લીધા હતા. જોકે ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે શિવશંકરનું મોત થતાં કોર્ટમાં અન્ય બે આરોપી સામે ટ્રાયલ ચાલી હતી. એમાં સાક્ષીઓની જુબાની અને સાયન્ટિફિક પુરાવાઓને ધ્યાનમાં રાખી કોર્ટે બંનેને કસૂરવાર ઠેરવ્યા છે અને આજે સોમવારે એટલે કે 17મી તારીખે આજીવન કેદની સજા સંભળાવાઈ છે. આ ગેંગરેપ કેસ અંગે વાત કરીએ તો 8મી ઓક્ટોબરની રાત્રે 10:45થી 11:15 વાગ્યાની વચ્ચે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા બોરસરા ગામની સીમમાં ખેતરમાં અવાવરું જગ્યાએ એક 17 વર્ષીય અને 4 મહિનાની સગીરા તેના મિત્ર સાથે બેઠી હતી, જ્યાં મુન્ના કરબલી પાસવાન અને શિવશંકર ઉર્ફે દયાશંકર ચોરસિયા અને રાજુ બાઇક ઉપર આવ્યા હતા. પહેલાં તો તેમણે આવીને અહીં કેમ ઊભા છો એમ કહીને ધમકાવ્યા હતા અને ત્યારબાદ માર મારવાનું શરૂ કર્યું હતું અને બંનેના મોબાઈલ પણ લઈ લીધા હતા. ત્યારબાદ તરુણ અને સગીરા બંનેના કપડાં ઉતરાવી તેમના ફોટા પાડી નગ્ન ફોટો લીધા હતા. આ ફોટો વાયરલ કરવાની આરોપીએ ધમકી આપી હતી અને સગીરાને પોતાની સાથે શરીર સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. જોકે જે તે સમયે તરુણ અને સગીરા બંને આરોપીઓને વશ થયા ન હતા અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન પણ કર્યો હતો. ત્યારે સગીરા પડી જતા આરોપીઓને તેને પકડી હતી અને શેરડીના ખેતરમાં લઈ જઈ ગેંગ રેપ કર્યો હતો. સગીરા સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેણે બૂમાબૂમ કરતા આસપાસના ગ્રામજનો એકત્રિત થઈ ગયા હતા, જેથી આરોપીઓ ડરીને ત્યાંથી પોતાની બાઇક છોડીને ફરાર થઈ ગયા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપી શિવશંકર ચોરસિયાને શોધી રહી હતી, જ્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપી મુન્ના પાસવાનની શોધખોળમાં હતી. તડકેશ્વર નજીક આરોપી રોડ ઉપર નજરે આવ્યો હતો. મુન્ના પોલીસને થાપ આપીને નાસી ગયો હતો, જેથી તેને રોકવા માટે જે તે સંજોગોમાં અધિકારીઓએ ફાયરિંગ પણ કર્યું હતું. જોકે એ સમયે તેને ઈજા થઈ ન હતી. સરકારી વકીલ નયન સુખડવાલાએ જણાવ્યું હતું કે બનાવ સમયે ચંદ્રપ્રકાશના કારણે અને આરોપીઓ ફ્લેશ લાઇટ કરી હોવાના કારણે પીડિતા આરોપીઓના ચહેરા ઓળખતી હતી.
આ કેસમાં આરોપીઓને દાખલારૂપ સજા કરવાની માંગ કરવામાં આવી છે. પીડિતાએ જુબાની દરમિયાન જણાવ્યું હતું કે બનાવના દિવસે પાંચમું નોરતું હતું, ચંદ્રનો પ્રકાશ હતો અને આરોપીઓએ મોબાઈલ કાઢી ફોટો પાડતા સમયે ફ્લેશ લાઇટ ચાલુ કરી હતી, તેથી તેમના ચહેરા સ્પષ્ટ દેખાયા.
ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ એ ગુનેગારો માટે લાલ આંખ અને ભોગ બનનાર માટે આશીર્વાદ સ્વરૂપ સાબિત થઈ રહ્યું છે. આ નવા કાયદા હેઠળ કોર્ટમાં ઝડપથી કેસ ચલાવવામાં સફળતા પ્રાપ્ત થઈ રહી છે. ગુજરાત સરકારે આ નવા કાયદા અંતર્ગત અનેક લોકોને સજા અપાવવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે સુરત જિલ્લાના કોસંબા વિસ્તારમાં બનેલી ઘટના, એક નાની દીકરી પર જે રેપની ઘટના બની, માત્ર 130 દિવસમાં કોર્ટની અંદર કેસ ચાલીને આજે આ ત્રણે ત્રણ આરોપીને અંતિમ શ્વાસ સુધીની સજા અપાવવામાં સુરત જિલ્લા પોલીસ અને પોક્સો કોર્ટને આ બદલ હું આભાર બી માનું છું અને ખાસ કરીને આ ભોગ બનનાર પરિવારને જે ન્યાય આપ્યો છે અને કડકમાં કડક સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે તે બદલ સુરત જિલ્લા પોલીસને હું અભિનંદન આપું છું. આ નવા કાયદા અંતર્ગત આવા અનેક ગુનાઓ છે કે જેમાં ગુનેગારોને આપણે સજા અપાવવામાં ખૂબ ઝડપથી સફળતા પ્રાપ્ત થઈ છે. હું આ નવા કાયદા બદલ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને ખૂબ ખૂબ આભાર માનું છું. આ જ પ્રકારે આવનારા દિવસોમાં અનેક ગુનાઓમાં આ ગુનેગારોને સજા અપાવવા માટે ગુજરાત સરકાર રાત દિવસ એક કરીને કામગીરી કરી રહી છે અને એકો એક દીકરીઓને ન્યાય અપાવીને જ જપશે.
હતા.
માંગરોળ ખાતે જે ગેંગરેપનો બનાવ બનેલો 8/10ના રોજ, તે કેસમાં સુરતના સ્પેશિયલ કોર્ટના જજ શ્રી વીવી પરમાર સાહેબે શનિવારે ચુકાદો જાહેર કર્યો અને આ બે આરોપીને દોષિત ઠેરવા સજા બાબતનો ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવેલો હતો. બંને પક્ષની દલીલો પૂર્ણ થયા બાદ આજે નામદાર કોર્ટના ન્યાયાધીશ શ્રી પરમાર સાહેબે ચુકાદો જાહેર કર્યો છે. તે પ્રમાણે બીએનએસની કલમ 70(2) એટલે ગેંગરેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા 5,000નો દંડ કર્યો છે. આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા, તે રીતે સજા ફટકારી છે. એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને 5,000 રૂપિયાનો દંડની સજા કરી છે. એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજા ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ સહાય યોજનામાંથી 10 લાખ રૂપિયાનું વળતર આપવું તેવો પણ હુકમ કર્યો છે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યું છે કે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અને જે રીતે મોબાઈલમાં ક્લિપો જોઈ અને માનસિક વિકૃતિ જોતા, એ ઉપરાંત ભોગ બનનારના પરિવારને જે આઘાત લાગ્યો છે એ બધું જોતા આ આરોપીને ઓછી સજા કરવી એ યોગ્ય દેખાશે નહીં. સમાજની પણ અપેક્ષા છે કે આને વ્યવસ્થિત એના ગુના પ્રમાણેની સજા હોવી જોઈએ. નામદાર કોર્ટે સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ પણ પોતાના જજમેન્ટમાં ટાંક્યું છે કે આને શું કામ હું ઓછી સજા નથી કરતો. એ કેસમાં નીચલી કોર્ટે ઓછી સજા કરેલી, પણ નામદાર કોર્ટે કહ્યું કે ભાઈ, આ બળાત્કારના કેસમાં આ રીતની ઓછી સજા કરવી પણ એ યોગ્ય નહીં ગણાશે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં આરોપીની વર્તણૂક બાબતે, સમાજને જે ન્યાયની જરૂરત છે તે બાબતે એ પણ ટિપ્પણી કરી છે. કુલ લગભગ 525થી ઉપર પાનાનું નામદાર કોર્ટે આજે જજમેન્ટ જાહેર કર્યું છે.
સાહેબ, કેટલા સાક્ષીઓ?
की रात को 11 बजे के करीब मोटा बोरसरा गांव कोसंबा पुलिस थाने में एक माइनर के साथ तीन अननोन एक्यूज ने जो गैंगरेप की घटना बनी थी, उसमें सूरत ग्राम्य पुलिस के द्वारा सूरत रेंज आईजीपी श्री प्रेमवीर सर के मार्गदर्शन में रातों रात पुलिस के अधिकारी कर्मचारी वहां पहुंच के एफएसएल डॉग स्क्वाड की मदद से 5 किलोमीटर जितना एरिया 200 से ज़्यादा पुलिस अधिकारी कर्मचारियों ने सर्च किया था और एक बाइक पुलिस को वहां से मिला था। उसके आधार पर तीन अभियुक्तों की इसमें पहचान की गई थी और सूरत सिटी पुलिस भी इन एक्यूज को पकड़ने में सूरत रूरल पुलिस की मदद में रही थी और 24 घंटे के अंदर ही पुलिस ने दो आरोपियों को पकड़ लिया था। तीसरा आरोपी पकड़ने के लिए ट्रेन में उसकी मूवमेंट की इंफॉर्मेशन पुलिस को मिलते ही बड़ौदा अहमदाबाद के पुलिस यूनिट भी सूरत रूरल पुलिस की मदद में जुड़ गए थे और रेलवे पुलिस की मदद से सूरत ग्राम्य पुलिस ने तीसरे अभियुक्त को भी 48 घंटे के अंदर ही पकड़ा था। इस केस में भारतीय न्याय संहिता की विविध धाराएं, पोक्सो एक्ट की विविध धाराएं और एट्रोसिटी एक्ट की विविध धाराएं, ऐसे कुल मिला के 20 धाराओं के तहत पुलिस ने 3000 जितने पेजेस की चार्जशीट नामदार कोर्ट में 15 दिन के अंदर 24 अक्टूबर 2024 को पेश की थी, जिसमें technical, non technical, scientific, non scientific, FSL, identity parade और 164 जैसे स्टेटमेंट्स जो हैं वो भी पुलिस ने लिए थे। कोई भी क्लू इसमें, कोई भी एविडेंस छूट ना जाए और प्रॉपर इसका ब्रीफिंग हो, प्रॉपर कोर्ट में पेश हो और ट्रायल में भी कोई कमी ना रहे, ऐसा डिस्ट्रिक्ट गवर्नमेंट प्लीडर जो कि इस केस के स्पेशल पब्लिक प्रोसिक्यूटर हैं मिस्टर सुखड़वाला, उनके साथ रह के इन्वेस्टिगेशन टीम के हेड डीवाईएसपी आरआर सरवैया की निगरानी में किया गया था। 15 फरवरी को 130 दिन बाद इस केस में कोर्ट ने सब अभियुक्तों को दोषित पाया है और आज 17 फरवरी के दिन Life imprisonment till last breath, अंतिम श्वास तक की अभियुक्तों को आजीवन कारावास की सजा नामदार कोर्ट ने सुनाई है।